નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સુરક્ષા સેતુ સોસાયટી ગાંધીનગર જિલ્લા દ્વારા કાર્યરત જીવન શાખા ટેલિફોનિક હેલ્પલાઇન માટે કાઉન્સિલરની જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, કુલ અ, ત્રણ જગ્યા માટે અહીંયા સુરક્ષા સેતુ સોસાયટી ગાંધીનગરમાં ભરતી જાહેરાત આવેલી છે. કર આધારિત ધોરણે આ જગ્યા માટેની ભરતી અ, ભરવાની રહે છે મિત્રો, જેની વિગતો નીચે મુજબ છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી માસ્ટર ઓફ આર્ટ્સ એટલે કે M A psychology degree, post graduate diploma in clinical psychology કે તેની સમકક્ષ માન્ય યુનિવર્સિટીની સાયકોલોજીની અ, પદવી ધરાવતા હોવા જોઈએ. તેમજ કોમ્પ્યુટર, અંગ્રેજી ભાષાનું જ્ઞાન તેમજ કાઉન્સેલિંગમાં અનુભવને પ્રથમ પ્રાધ- પ્રાધાન્ય મળવાપાત્ર થશે. મિત્રો, તારીખ પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઈચ્છુક ઉમેદવારોએ તેમના રિઝ્યુમ મેલ દ્વારા પોલીસ અધિક્ષક શ્રીની ગાંધીનગરની કચેરીમાં રૂબરૂ અથવા તો રજિસ્ટર પોસ્ટથી મોકલી આપવાના રહેશે. ત્યારબાદ અરજી સ્વીકારવામાં આવશે નહીં. મિત્રો, વયમર્યાદા એકવીસથી પાંત્રીસ વર્ષની છે તેમજ પગાર ધોરણ પંદર હજાર છસો ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થશે. મિત્રો, પંદર હજાર છસો રૂપિયા અ, માસિક. રિઝ્યુમ ચકાસણી બાદ લાયક ઉમેદવારોને રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે તારીખની અ, જાણ કરવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો, જે અ, સુરક્ષા સેતુ સોસાયટી ગાંધીનગર દ્વારા કાર્યરત જે જીવન શાખા ટેલિફોનિક હેલ્પલાઇન અંતર્ગત કાઉન્સેલર માટેની ત્રણ જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.